કચ્છ જિલ્લામાં ચોરીના ગુનાઓમાં કુખ્યાત ચડ્ડી બનીયાનધારી ગેબી ગેંગના બે આરોપીઓને રાપર પોલીસે 7 દિવસના રિમાન્ડ પર લઈને આજે ઘટના સ્થળે રીકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, આ બંને આરોપીઓએ રાપર શહેરના દેના બેંક ચોક, એસ.ટી. રોડ અને અયોધ્યાપુરી વિસ્તારમાં આવેલા વિવિધ બંધ મકાનોમાં ચોરીઓને અંજામ આપ્યો હતો. પોલીસે ગુનાનો વિગતવાર ખુલાસો કરવા અને આરોપીઓ પાસેથી ચોક્કસ માહિતી મેળવવા માટે તેમને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ કામગીરી દરમિયાન રાપર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. બુબડિયા, સર્કલ પીઆઈ શ્રી એસ.વી. ચૌધરી, પીએસઆઈ ડી.આર. ગઢવી તથા સ્ટાફના સભ્યો હાજર રહ્યા હતા. પોલીસે આરોપીઓને એક પછી એક સ્થળે લઈ જઈ તેમની પાસેથી પૂછપરછ કરી હતી કે કેવી રીતે તેઓએ મકાનમાં ઘૂસી ચોરી કરી અને ક્યાંથી માલ ચોરાયો હતો. રીકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓની ચાલ બદલાઈ ગઈ હતી અને ચહેરા પર ગભરાટ સ્પષ્ટ જોવા મળ્યો હતો. પોલીસના કહેવા મુજબ, આ કાર્યવાહીથી ચોરીના ગુનામાં વધુ પુરાવા મળવાની શક્યતા છે. સ્થાનિક નાગરિકો ઘટના સ્થળે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને પોલીસની કામગીરીને સરાહનીય ગણાવી હતી. રાપર પોલીસે જણાવ્યું કે ગેંગના અન્ય સભ્યોની શોધખોળ જારી છે અને કચ્છ જિલ્લામાં આ ગેંગ દ્વારા આચરવામાં આવેલા ગુનાઓને લઈને વધુ ખુલાસાઓ થવાની સંભાવના છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.